નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરના નિર્મળનગર વિસ્તારમાં સતત બીજા દિવસે પણ daban હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના નિર્મળનગર વિસ્તારમાં ગુરુવારે સાંજે એસ્ટેટ વિભાગ અને daban હટાવ સેલ દ્વારા અગિયાર જેટલી લારી, ચાર કેબિન, ટેબલ તેમજ મંજૂરી વગર લગાવવામાં આવેલા જાહેરાતના બોર્ડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા આજે પણ નિર્મળનગર વિસ્તારમાં daban હટાવ કામગીરી શરૂ રાખવામાં આવી હતી અને લારી, કેબિન સહિતના દબાણો દૂર કરીને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોમાં આક્રોશ છતાં તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા.